હવામાન વિભાગ દ્વારા રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. વિરમગામ સહિત અમદાવાદ જિલ્લામાં આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. આ ઉપરાંત આજે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે. એના સિવાય આગામી છ દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા કોઈ પણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલો નથી. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. હવામાન વિભાગ દ્વારા આજે ભારે વરસાદની ચેતવણી આપેલ જિલ્લાઓની વાત કરીએ તો કચ્છ, મોરબી, રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતના અમદાવાદ સહિતના બાકીના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. ત્રીસ ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ત્રીસ ઓગસ્ટે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલો નથી. ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો કચ્છ, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો જામનગર, જુનાગઢ અને પોરબંદરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે અને અમદાવાદ સહિત ગુજરાતના બાકીના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. એકત્રીસ ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. અમદાવાદ સહિત ગુજરાતના બાકીના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. પહેલી સપ્ટેમ્બરના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો પહેલી સપ્ટેમ્બરે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની ચેતવણી આપવામાં આવેલી નથી. બીજી સપ્ટેમ્બરના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો વડોદરા અને છોટાઉદેપુર આ બે જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, નર્મદા, ભરૂચ, આણંદ અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે.
ત્રણ સપ્ટેમ્બરના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ભરૂચ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. અને યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ચોથી સપ્ટેમ્બરના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ દિવસે ગુજરાતના અમદાવાદ સહિતના બાકીના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. જો આપણે વાત કરીએ સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની, તો હવામાન વિભાગ દ્વારા તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટના રોજ સમગ્ર ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. પહેલી સપ્ટેમ્બર, બીજી સપ્ટેમ્બર, ત્રીજી અને ચોથી સપ્ટેમ્બરે હવામાન વિભાગ દ્વારા કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો આજે હવામાન વિભાગ દ્વારા ઓગણત્રીસ ઓગસ્ટના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. હવામાન વિભાગ દ્વારા જે રાહતના સમાચાર આપવામાં આવ્યા છે એની વાત કરીએ તો વિરમગામ સહિત અમદાવાદ જિલ્લામાં આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. આવી જ વેધરને લગતી લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM BHARAT ન્યૂઝ અને આપ અમારી યુટ્યુબ ચેનલ CMM BHARAT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.